ગીર સોમનાથ જિલ્લામાં વરસાદનો કહેર છે તે યથાવત છે. આજે રાત્રે પણ ખૂબ વરસાદ અહીંયા પર ખાબક્યો છે. આ સિવાય ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ તાલુકાઓની શું સ્થિતિ છે અને સરકાર દ્વારા શું કરવામાં આવી રહ્યું છે, કેટલો વરસાદ પડ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં ઉનાની અંદર 6 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકની અંદર ખાબકી ચૂક્યો છે. રાતભર અહીંયા પર વરસાદ ખાબકતો રહ્યો. સૂત્રાપાડાની સ્થિતિ પણ કંઈક આવી જ છે. 7 ઇંચ વરસાદ 24 કલાકમાં અહીંયા પર ખાબક્યો છે. છેલ્લા 24 કલાકમાં કોડીનારની અંદર 5 ઇંચ, વેરાવળની અંદર 5 ઇંચ અને ગીરગઢડાની અંદર 5 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે તલાલાની અંદર 2 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે અને ફરી એક વખત અહીંયા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોની દશા છે તે વધારે દયનીય બની છે, વધારે કથળી છે અને ખેડૂત અહીંયા પર વધારે તબાહ થયો છે. આજે આપણા કેબિનેટ મંત્રી પ્રદ્યુમનભાઈ વાંઝા છે તે કોડીનાર અને સૂત્રાપાડા ગામની મુલાકાત લેશે, ત્યાં ગ્રામ્ય વિસ્તારોની સ્થિતિનો તાગ મેળવશે. પરંતુ અર્જુનભાઈ મોઢવાડિયા પણ તેમની સાથે આપણા ખેડૂતોની જે સ્થિતિ છે તેની તાગ મેળવશે અને ત્યારબાદ બપોરના સમયે કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજશે. હવે વાત કરી લઈએ આજે રાત્રે ખાબકેલા વરસાદને લઈને શું સ્થિતિ ઊભી થઈ છે. પ્રાચીમાં વહેતી સરસ્વતી નદી છે જેમાં ઘોડાપૂર આવ્યું છે અને ફરી એક વખત માધવરાય ભગવાનના મંદિરેથી પસાર થઈ રહેલી આ જે સરસ્વતી નદી છે તેમાં ઘોડાપૂરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નદી બે કાંઠે વહી રહી છે. આ નદી તલાલાના ગીર વિસ્તારમાંથી પસાર થાય છે. માધુપુર જાંબુર થઈને આ નદી છે તે પ્રાચીથી પસાર થઈ રહી છે અને તેમાં ઘોડાપૂર આવ્યું છે. આ સિવાય સિંગોડા ડેમ છે તેના બે દરવાજા ખુલ્લા હતા, તેને ગઈકાલે જ ગીરમાં ભારે વરસાદ પડવાના કારણે 3 દરવાજા ખોલવાની ફરજ પડી હતી. તો માલણ નદી ઉનાની અંદર અને રૂપેણ નદીમાં પણ ઘોડાપૂર આવ્યા હતા અને તે પણ બે કાંઠે વહી રહી છે. આ સિવાય ફાચરિયા ગામ છે કોડીનારનું, ત્યાં ખેતરોના પાણી છે તે ગામની અંદર વહેવા લાગ્યા છે. અરણેજને જોડતો જે મુખ્ય રસ્તો છે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી છે તે વહી રહ્યું છે. નજીકમાં જ આવેલું અરણેજ ગામ છે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જ્યાં ખેતરોના પાણી છે તે ઘૂસ્યા છે અને અનેક ઘરોની અંદર પણ આ પાણી પ્રવેશ્યા હોવાનું હાલ ચર્ચા છે. તો ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વરસાદે કહેર મચાયો છે, ખેડૂતોને તબાહ કરી દીધા છે અને આજે રાત્રે પણ અહીં પર ભારે વરસાદ ખાબક્યો છે. ગુજરાતની અંદર 3 સિસ્ટમ છે જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. હવે આ દ્રશ્યો જુઓ, આ છે વેરાવળ તાલુકાના બીજ ગામના, જે સૂત્રાપાડા ફાટકની નજીક આવેલું છે અને આ બીજ ગામના ખેડૂતની સ્થિતિ છે. પાથરામાંથી મગફળી છે જે છૂટી પડી છે અને હવે આ મગફળી છે તે તરવા લાગી છે.
આ ખેડૂતનું સર્વસ્વ હતું તે તબાહ થઈ ચૂક્યું છે. 4-5 મહિનાની મહેનત છે તે કંઈક આ રીતે પાણીમાં તરતી નજરે પડી રહી છે. દોસ્તો, ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તત્કાળ ધોરણે સરકારે વિના વિલંબે પેકેજ જાહેર કરવું જોઈએ અને તે પણ મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી આ ખેડૂતોની માગણી છે. આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને આવી જ ખબરો જોવા માટે નમસ્તે ગીરને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.